આપણે ધોરણ 7 અને ધોરણ 8ના બહેનો આવી ગયા છે 1 મિનિટ 100માં, એટલે કે 1 મિનિટની અંદર કેટલા શબ્દો બોલી શકે છે, 1 મિનિટમાં કેટલા શબ્દો બોલે, સૌથી વધારે કોણ શબ્દો બોલે છે 1 મિનિટમાં, શબ્દ ભંડોળ ચકાસવા માટેની આ એક રમત છે. તો આપણે શબ્દ એટલે કોઈ પણ શબ્દ બનવો જોઈએ. દાખલા તરીકે ગાય, ભેંસ, પાડો, દૂધ કે લીમડો કે તાર, થાંભલો, પતરા, માળો, આવા કોઈ પણ શબ્દો હોવા જોઈએ. એટલે ટૂંકમાં એવા શબ્દો બોલવાના અને 1 મિનિટમાં શબ્દ કેટલા બોલી શકે છે એની ગણતરી કરવા માટે આપણે એક કોઈને રાખશું. હિતિક્ષા અને આપણે મેના બે અહીંયા આવી જાય ગણતરી કરવા માટે. હાલો, બંને અહીંયા ઊભા રહ્યો ગણતરી કરવા માટે. અને આપણે માનસીબેન આવે છે. તમે હિતિક્ષા અને મેના આ બાજુ, એક આ બાજુ રહ્યો, એક આ બાજુ રહ્યો, બસ ત્યાં જ ઊભા રહ્યો. હાલો, માનસીબેન આપણે શબ્દો બોલે છે. રેડી? 1 મિનિટ, આપણે હું કહું સમય સ્ટાર્ટ એટલે બોલવાનું શરૂ કરવાનું છે. આપણે 1 મિનિટની અંદર સ્ટાર્ટ.
કાકા, તારા, ઈંડું, લાકડું, માનસી, રસોડું, નાસ્તો, લીમડો, રૂમ, રસોડું, કાજલ, તારા, મારા, કાકા, ફઈ, ફુવા, હિતિક્ષા, શાળા, સ્કૂલ, હાઈસ્કૂલ, ફળ, ફ્રૂટ, શાકભાજી, વાહનો, સાયકલ, મોટર, ગાડી, વિમાન, મીરા, બાકડો, નાસ્તો, ટેબલ, પેન, ફિશપેન, પેડ, સેલબર, મહેંદી, ફાર્માસી, લાબરું, ચીકુ, દ્રાક્ષ, સફરજન, કેળા, બટાટું, ડુંગળી, લસણ.
બસ, સ્ટોપ. કેટલા થયા? 23 શબ્દો બોલ્યા છે બેન. હવે આપણે એવું રાખીએ કે તમને બંનેને એક એક પેન આપી દઈએ, જે શબ્દો બોલે એ તમારે લખતું જવાનું. ક્યાંક ડબલ શબ્દો આવી જાય, કાકા બે વખત આવી ગયા હતા, એટલે એવા શબ્દો ડબલ ન થાય એટલા માટે આપણે તમારે એ બોલતા જાય એટલી સ્પીડમાં લખતું જવાનું, જેટલું લખાય એટલું સ્પીડમાં લખતું જવાનું. ઘડીક સ્ટોપ કરી દો. જ્યોતિ ફોઈ, તમે લખવામાં ધ્યાન રાખજો અને શ્રદ્ધાબેન ઊભા થાય અને 1 મિનિટના 100માં. હાલો, શરૂ કરો જલ્દી.
કાકા, ફૂઈ, દાદા, દાદી, નાના, નાની, લીમડો, પીપલ, લીમડો, પીપલ, આંકડો, કરેડ, લીમડો.
વડલો, પીપર, મોટર, કાર, સાયકલ, ગાય, ભેંસ, કૂતરો, મગર, બિલાડી, નીતિશા, જયશ્રી, જ્યોતિપુઈ, પરિતા, પરિતા, આરુષી, બંસી, માનસી, પ્રદીપ સાહેબ, vipul સાહેબ,
બોલવા જ માંડો. સ્ટોપ કહું ત્યારે ઊભું રહેવાનું, બોલ્યા જ રાખો.
શીતલબેન, આરતીબેન, ભાઈકાબેન, પૂર્વી, રૂહી, રિંકલ, હિના,
સ્ટોપ.
રાધિકા.
રાધિકા, સ્ટોપ. હા, હવે આપણે એ શબ્દો, આ શબ્દો જે છે ને, આપણે કોઈ ગણતરી કરવાની જરૂર નથી, કારણ કે આપણે વિડીયોમાં જોઈ લઈશું કોણ કેટલા શબ્દો બોલે છે, બરોબર? એટલે એ આપણે વિજેતા પછી જાહેર કરીશું. અત્યારે બધા પોતપોતાને મોબાઈલમાં જોઈ લેજો કોણ સૌથી વધારે બોલે છે. ચાલો, આપણે શ્રદ્ધાબેન બોલી ગયા છે. હવે આપણો વારો આવે છે માનસીબેન માણકોલિયા. માનસીબેન માણકોલિયા ઊભા થાય અને તમે તૈયાર માનસીબેન? માનસીબેન તૈયાર તમે? હવે બધાએ તમારી રીતે ગણતરી કરજો કે માનસીબેન કેટલા કે શબ્દો બોલે છે અને તમારે તૈયારી રાખવાની કેવા કેવા શબ્દો બોલાય છે. માનસીબેન, સ્ટાર્ટ.
ગાય, ભેંસ, બળદ, ઊંટ, દીપાલી, બંસી, કૃપાલી, માનસી, સંજના, સંધ્યા, રાધિકા, આરુષિ, વિશ્વા, લીમડો, મોટર, નિશાળ, માળો, થાંભલો, તાર, ઢોર, બોટ, તોક, હોસ્પિટલ, પોલીસ.
બસ, ખોટી રહ્યા? બોલો બોલો.
બારી, કુમાર સેનિટેશન, બાવણું, પ્રદીપ સાહેબ, vipul સાહેબ, શીતલબેન, આરતીબેન, રવિકાબેન, અનિરુદ્ધ, અંજુ, અસ્મિતા.
સરસ, સ્ટોપ. હાલો, માનસીબેન ઘણા બધા શબ્દો બોલ્યા છે. એની ગણતરી આપણે વિડીયોમાં હું ગણતરી કરી અને પછી તમને નેક્સ્ટ દિવસે આપી દઈશ. હવે આપણે નેક્સ્ટ કોણ આવે છે? ઘડીક સ્ટોપ કરી દો. દીપાલીબેન આપણી વચ્ચે આવી ગયા છે અને દીપાલીબેન નું શબ્દ ભંડોળ ચકાસવા માટે કેટલા શબ્દો એક મિનિટમાં બોલે છે એના માટે દીપાલીબેન રેડી? હું તમને સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ.
આરાધના, આરાધના, નૈના, શ્રદ્ધા, સંધ્યા, પૂર્વી, સંજના, કાવ્યા, રૂહી, આરુષિ, રોશની, પરિતા, Anjali, Nitisha, Jayashree, Krupali, Parita, Nirali, Bansi, Mansi, Naina, Jyoti, Hitiksha, Mansi, Shraddha, Aastha, Vikram, Drashti, Drashti, તાર, બારી, બારણું, મોટર, કાર.
બોલો બોલો.
શાળા, જાનકી, લીમડો, પીપળો, પીપળ, કાતરી.
સરસ, આગળ.
વાડી, ખેતર.
હા, સરસ. બોલો બોલો.
Vipul sir, Shitalben, Aartiben, Bhavika.
બસ, સ્ટોપ. આપણે દીપાલીબેન ઘણા બધા શબ્દો બોલ્યા છે. હવે નેક્સ્ટ આપણે એ જે શબ્દો બોલ્યા છે એ આપણે વિડીયોમાં ગણતરી કરી અને પછી બધાના શબ્દો કોણ કેટલા શબ્દો બોલે છે એ પણ એમાં એડ કરી દઈશું. અને તોય તમને એવું લાગે તો તમે બધા ગણી લેજો તમારા પોતાના શબ્દો, કોણ કેટલા શબ્દો બોલે છે, કોણ વિજેતા થાય છે. હવે આપણે આવે છે બંસીબેન. બંસીબેન બંસીના સુરે સુરે સરસ મજાના શબ્દો બોલતા જાય છે. એમનું શબ્દ ભંડોળ, શબ્દ ભંડોળ એટલે તમને બધાને ખબર જ હશે કે કેટલા શબ્દો આપણે બોલી શકીએ એક જ સાથે, કેટલા શબ્દો યાદ છે. બંસીબેન, તમે તૈયાર છો? હું તમને સ્ટાર્ટ કહું એટલે તમારે શબ્દો બોલવાનું શરૂ. રેડી ને? તે એક, દો, એ બીજા વાતો નહીં, તીન.
ખુશાલી, નિરાલી, આરાધના, નૈના, સંજના, સંધ્યા, શ્રદ્ધા, રૂહી, પૂર્વી, કાવ્યા, આરુષી, રોશની, પરિતા, નિરાલી, મીરા, અંજલિ, નીતિશા, નિશા, આરુહી, નીતિશા, જાગૃતિ, પરિતા, નિરાલી, કૃપાલી, દીપાલી, માનસી, નૈના, જ્યોતિ, નીતિક્ષા, માનસી, શ્રદ્ધા, આસ્થા, રિદ્ધિ, સુનીતા, વૈશાલી, રવિ, ધ્યાનચંદ, હેમાંશુ, દેવરાજ, કેવલ, અભય, રેખા, કેવલ, પ્રિન્સ, રિયાન.
બસ, સ્ટોપ.
કેટલા? હા, ભલે 29, પણ એ શબ્દો હજી આપણે આગળ જોઈ લઈશું કેટલા શબ્દ બોલે છે. અને દીપાલીબેન, બંસીબેન, સોરી, બંસીબેન ઘણા શબ્દો બોલ્યા છે. આપણી વચ્ચે આવી ગયા છે કૃપાલીબેન. કૃપાલ શરૂ છે. કૃપાલીબેન જે કાંઈ એમનું શબ્દ ભંડોળ છે એ રજૂ કરે છે. કૃપાલીબેનને કહીએ 1 2 3 કહીએ ત્યારે તમારે બોલવાનું સ્ટાર્ટ કરવાનું અને કેટલા શબ્દો તમે બોલી શકો છો એ આપણે જોઈએ. લ્યો પકડો આ તમે માયક અને બોલવાનું કહો 1 2 3 એટલે તમે શરૂ કરજો, બરોબર? તૈયાર બોલવા માટે?
હા.
બધા તમે બધા પેટર્નમાં ચાલો છો. પેલા છોકરાના નામ, પછી સાહેબોના નામ, ઝાડવાના નામ, વૃક્ષોના નામ, એ પેટર્ન તમારે જે કાંઈ હોય એ પેટર્ન યાદ રાખવાની અને બોલતું જ જવાનું છે. તમે તૈયાર રહેજો.
હા.
તમને હું સ્ટાર્ટ કહું એટલે સ્ટાર્ટ કરું. સ્ટાર્ટ.
સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર, ધ્યાનચંદ, બાવચંદ, કરમચંદ, લીમડો, પીપળો, અભય, દેવરાજ, દેવરાજ, ખામણું, પાડો, કાગડો, રમેશ, કમેશ, બાવચંદ, હિતિક્ષા, બિતિક્ષા, કિતિક્ષા, ક્રીના, ક્રીના, હિરલ, નેહા, કાજલ, નિહાલ, નૈતિક, ભાવિક, નવનીત, રવિ, કિંજલ, રાધિકા, નિશાળ, શાળા, લીમડો, કાગડો, પીપળો, લાંબો, ટૂંકો, પતલી, ગાડી, ગાડી, પાડી, ગાંધી, મોટર, પછી અભય, અભય, નિશાળ, બાથરૂમ, બાથરૂમ, શાળા, દવાખાનું, ડેલો, મમ્મી, પપ્પા, કાકા, કાકી, ફઈ, ફુવા, દાદા.
સ્ટોપ. સરસ, કૃપાલી સરસ શબ્દો બોલે છે. હવે આગળ કૃપાલી પછી આવે છે નિરાલીબેન. નિરાલીબેન, તમે રેડી બોલવા માટે? સ્ટાર્ટ કરો એટલે સ્ટાર્ટ કરી દેવાનું છે, બરોબર? તૈયાર ને? એ બીજા બધા અવાજ નહીં કરે. એમને 1 મિનિટ કરતા વધારે શબ્દો થઈ ગયા છે એ હું કટ. હાલો સ્ટાર્ટ.
આસ્થા અભય, આસ્થા અભય, અનલી, અનલી, અવની, ભાવિક, ધ્રુવી, ધ્રુવી, જયદીપ, જયશ્રી, ભાવિક, સુમિત, સંધ્યા, નિરાલી, નરસિંહભાઈ, શિલ્પાબેન, મામા, માસી, કાકા, કાકી, દાદા, દાદી, ફૂઈ, ફુવા, માસા, માસી, થાંભલો, બોર્ડ, vipul સાહેબ Kateshiya, પ્રદીપ સાહેબ સોલંકી, પતરું, પરિતા, પરિતા, જાનકી, પ્રિયંકા, અવની, દીપાલી, માનસી, મેના, ફૂઈ, જ્યોતિ ફૂઈ, હિતિક્ષા, ગાડી, લાડી, બાડી.
બોલો બોલો, આગળ હજી થોડુંક જ વાર છે.
રોશની, આરાધના.
સ્ટોપ. ચાલો, હવે આપણે આવે છે પરિતાબેન છે. આ બાજુ આવી ગયું. રેડી, એક, સ્ટાર્ટ.
આસ્થા, અભય, અંજલિ, અવની, ભાવિક, ધ્રુવી, હિરેન, જાગૃતિ, જયદીપ, જયશ્રી, જ્યોતિ, કેવલ, ખુશી, કિશન, મેના, મિલન, નિરાલી, નિતિશા, પંકજ, પારસ, પરિતા, પરિતા, પ્રકાશ, રાહુલ, રવિ, રેખા, રિંકલ, વિજય, શ્રદ્ધા, આરાધના, નીતિશા, જયશ્રી, નિરાલી, કૃપાલી, બંસી, દીપાલી, માનસી, મેના, જ્યોતિ, હિતિક્ષા, માનસી, દ્રષ્ટિ, આસ્થા, કોમલ, ખુશાલી, સંધ્યા, પરિતા, પ્રિયંકા, જાનકી, શ્રદ્ધા, વૈશાલી, રૂહી, પૂર્વી, કાવ્યા, રોશની, રાધિકા, અવની, આદિત્ય, અનિરુદ્ધ, અંજુ, અસ્મિતા, અવની, અવિનાશ, અક્ષય, દ્રષ્ટિ, ગુલાબ, જાનકી, મોટર ગાડી, લીમડો, પીપળો, નિશાળ, સ્કૂલ, બોર્ડ, સ્માર્ટ ક્લાસ, ખામણું.
સરસ, સ્ટોપ. આપણે ઘણા બધા આવી ગયા. ચાલો, આજે આપણે પેલા બહેનોને ખબર હતી કે શબ્દ તપાસ, એ શબ્દ ભંડોળ તપાસવામાં સૌથી આપણે બધાના શબ્દો કેટલા થાય એ જોવાના હતા. રિદ્ધિબેન હતા, રિદ્ધિબેન 35 શબ્દો થયા હતા. પછી માનસીબેન માણકોલિયા, માનસીબેન ભરતભાઈ માણકોલિયા, એ માનસીબેનને 36 શબ્દો થયા હતા એક મિનિટમાં. અને પછી હતા બંસીબેન, બંસીબેનને 46 શબ્દો. પછી દીપાલીબેન, દીપાલીબેન હતા એ 40 શબ્દો આવ્યા એક મિનિટમાં. નિરાલીબેન હતા, એને 47 શબ્દો હતા. માનસી રમતા એકદમ આમ ધીમું ધીમું બોલતા પણ ચીપી ચીપીને બોલતા, એને 50 શબ્દો. અને છેલ્લે પરિતાબેન માણકોલિયા, એને 78 શબ્દો થયા હતા. અને સૌથી વધારે પરિતાબેનને 78 શબ્દો સાથે વિજેતા બને છે. આપ ત્યારે પરિતાબેન માણકોલિયા પહેલા નંબરે આવ્યા છે. બરોબર, ચાલો.